આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના કોંગ્રેસના જિલ્લા પ્રમુખ સહિત કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. દુધરેજ પુલનું 15 ડિસેમ્બરના રોજ લોકાર્પણની જાહેરાત ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડકે કરી હતી, પરંતુ હજુ પુલની કામગીરી પૂર્ણ ન થતા સ્થાનિકો અને કોંગ્રેસમાં રોષ. કચ્છ ધ્રાંગધ્રા પાટડીને જોડતા નેશનલ હાઈવે પરનો રસ્તો છેલ્લા 4 માસથી બંધ છે. ધ્રાંગધ્રા પાટડી તરફથી આવતા મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જ્યારે પુલના લોકાર્પણમાં તારીખ પે તારીખ દેતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેનો કોંગ્રેસ દ્વારા વિરોધ વ્યક્ત કરતા હતા. જિલ્લા પ્રમુખ સહિતના કાર્યકરોની અટકાયત. કોંગ્રેસના 10થી વધુ કાર્યકરોની અટકાયત કરી એ ડિવિઝન પોલીસ મથકે લઈ જવાયા હતા.